દાહોદ તાલુકાના મોટી ખરજ ગામે લાભાર્થીને આપવામાં આવેલ કુવાઓના રૂપિયા ચાઉં કરી જનાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ગામના જાગૃત યુવાઓ દ્વારા લાગતા વળગતાના અધિકારીઓને કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કે તપાસ કરવામાં ન આવતા જાગૃત યુવાઓએ દાહોદ જિલ્લા સેવા સદનના દરવાજા ખટખટાવ્યા. દાહોદ તાલુકાના મોટી ખરજ ગામે ભ્રષ્ટાચારને લઈ મોટી ખરજ ગામના જાગૃત યુવાઓ દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી તેમજ દાહોદ જિલ્લા નિયામક કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી કોઈપણ કામગીરી કે કોઈ તપાસ કરવામાં ન આવતા છેવટે જાગૃત યુવાઓ દાહોદ જિલ્લા સેવા સદન ખાતે આવી દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કૂવાના રૂપિયા બારોબાર ઉપાડી રૂપિયા ચાઉં કરી જનાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સરકાર દ્વારા આપવામાં આવતા લાભો લાભાર્થીઓને મળે તેવી માંગ કરવામાં આવી છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.
મારું નામ ફતેહસિંહભાઈ ડામોર છે.
કયા ગામથી આવ્યા છો તમે?
અમે મોટી ખરજથી આવ્યા છીએ.
એ કઈ સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એ છે કે સર, જે થોડા સમય પહેલાં અમારે મોટી ખરજ માળ ફળિયામાં એક શોભનભાઈ મંજીભાઈ માવીને નવરસિંહભાઈ પલાસ, જેમના કુવાઓનું પેમેન્ટ જોબ કાર્ડ દ્વારા ઉપડી ગયું હતું, જે અને એમને કશું ખબર જ નથી મૂળ માલિકોને. એના માટે અમે થોડા દિવસ પહેલાં, લગભગ એક મહિના પહેલાં તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી પર અમે અરજીઓ આપી છે. છતાં પણ અત્યાર સુધી એક મહિના થવાયો, કોઈ પણ આના પર એક્શન લેવાઈ નથી. એટલા માટે આજે અમે શ્રી કલેક્ટર શ્રી પાસે આવ્યા હતા કે આમના વિરુદ્ધમાં કોઈ પણ જાતની આગળ એક્શન લે, તપાસ થાય અને જે પણ મૂળ માલિકો છે એમને થોડો ન્યાય મળે, એ એટલા માટે અમે આજે કલેક્ટરશ્રીને અરજી આપવા આવ્યા હતા.
સાહેબ, મારું નામ ડામોર અર્જુનભાઈ છે. મારે રહેવાનું મોટી ખરજ માળ ફળિયામાં છે સાહેબ. આજથી અમે 15 દિવસ પહેલાં ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, અન્ય અધિકારીઓને એક અરજી આપી હતી સાહેબ, કે અમારા ગામમાં ભ્રષ્ટાચાર થયેલો છે, જે ખોટા જોબ કાર્ડ બનાવી કૂવાનું નાણાં ઉપડી ગયેલા છે સાહેબ. તો અમે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે સાહેબ, કે અમારી જે અરજી આપી છે સાહેબ, એનો સારી રીતે વર્ણન કરી લેખિતમાં આપી છે સાહેબ, તો જરા જોઈ અને એનું ધ્યાન દોરે. તથા અમારા ગામમાં એવા ઘણા ભ્રષ્ટાચાર થયેલા છે સાહેબ, કે આજ સુધી એનો કોઈ નિર્ણય આવ્યો જ નથી. અને આવી રીતના જો આજે 15 દિવસ પહેલાં અમે અરજી આપી સાહેબ, એનો કોઈ નિરાકરણ નથી આવ્યું, તો અમારે અન્ય વ્યક્તિઓના નાના મોટા માણસો છે તો કોની પાસે જવાનું? બસ એના માટે અમે કલેક્ટર સાહેબને આજે હાથ જોડીને વિનંતી કરીને એક અરજી આપી છે સાહેબ, તો અમને આનો જે છે એનું નિરાકરણ આવે.